નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. વડોદરા શહેર આમ આદમી પાર્ટી દ્વારા ભગતસિંહ ચોક ખાતે શહીદ ભગતસિંહની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને ત્યારબાદ અરવિંદ કેજરીવાલની ધરપકડને લઈને સરકાર વિરોધી સૂત્રોચ્ચાર કરતા પોલીસે પ્રમુખ સહિત કાર્યકર્તાઓની અટકાયત કરી હતી. અંગ્રેજોની ગુલામી સામે ઝઝૂમનાર દેશના ત્રણ વીર શહીદ ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવજીને આજે ફાંસીના માંચડે ચડાવી દેવામાં આવ્યા હતા. ત્યારે સમગ્ર દેશભરમાં આજે શહીદ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે વડોદરામાં પણ શહીદ ભગતસિંહ ચોક ખાતે વિવિધ રાજકીય પક્ષો દ્વારા તેમની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ વખતે વડોદરા શહેર આમ આદમી પાર્ટીના પ્રમુખ સહિતના કાર્યકર્તાઓએ પણ એકત્ર થઈ શહીદ ભગતસિંહની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કરી હતી. ત્યારબાદ દિલ્હીના અરવિંદ કેજરીવાલની ધરપકડને લઈને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરતા પોલીસે પ્રમુખ સહિત કાર્યકર્તાઓની અટકાયત કરી હતી. આ અંગે આમ આદમી પાર્ટીના અગ્રણી વિરેન રામાણીએ જણાવ્યું હતું કે આજે શહીદ ભગતસિંહ ચોક ખાતે એમને શ્રદ્ધાંજલિ આપી છે, નમન કર્યા છે અને એમના ક્રાંતિકારી વિચારો લોકો સુધી પહોંચી શકે તે માટે ભેગા થયા છે.
વીર ભગતસિંહ જે આજના દિવસે શહીદ થયા હતા, તેમના માટે તો અમે વર્ષોથી આમ આદમી પાર્ટીના કાર્યકરો તથા પદાધિકારીઓ અહીંયા પુષ્પાંજલિ અર્પણ.
ભારતીય જનતા પાર્ટીની સરકાર જે રીતે અવાજ દબાવી દેવાની અને લોકશાહી ખતમ કરવાની શરૂઆત કરી છે, ત્યારે આ ભગતસિંહના જે વિચાર છે એ વિચારને અમે લોકો સુધી પહોંચાડવા માટે આજે અહીંયા ભેગા થયા છે. શહીદ ભગતસિંહને નમન કરી અને સાચા હૃદયથી તેમને યાદ કર્યા છે. અરવિંદ કેજરીવાલજીની ખોટી રીતે ધરપકડ કરવામાં આવી છે, ત્યારે ધરણાનો પણ કાર્યક્રમ યોજ્યો હતો.
સરકાર તમે જોઈ શકો છો કે જેણે ઈડીના હાથમાં રાખી અને અત્યારે જે રીતે પોલીસને આગળ રાખી છે. ઇન્કલાબ જિંદાબાદ! જય અરવિંદજી, તુમ
શું કહેવા માંગો છો? હાલ પુણ્યતિથિએ આવ્યા હતા ને
આ જુઓ તમે, ભગતસિંહના વિચારોને દબાવવાનો ટ્રાય કરી રહ્યો છે. ભગતસિંહના વિચારોને દબાવવાનો ટ્રાય થઈ રહ્યો છે. ભગતસિંહના વિચારો.
ભગતસિંહ ચોક ખાતે પોલીસ ખડકી દેવામાં આવી હતી. આમ આદમી પાર્ટીના પ્રમુખ અને કાર્યકર્તાઓ દ્વારા ધરણા યોજી સરકાર વિરોધી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. ત્યારે પોલીસે આમ આદમી પાર્ટીના પ્રમુખ સહિત કાર્યકરોની ધરપકડ કરી હતી. કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નેવાસ્કર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.